અખિલ ભારતીય ગ્રાહક પંચાયતની રાષ્ટ્રીય સામાન્ય સભાનું આયોજન અટલાદરા સ્વામિનારાયણ મંદિર ખાતે કરવામાં આવેલ છે, જેમાં દેશભરમાંથી બસો પચાસ જેટલા કાર્યકર્તાઓ ઉપસ્થિત થયેલા છે. વડોદરા અખિલ ભારતીય ગ્રાહક પંચાયતની રાષ્ટ્રીય સાધારણ સભાનું તારીખ બે ત્રણ માર્ચ બે હજાર ચોવીસના રોજ અટલાદરા સ્વામિનારાયણ મંદિર, વડોદરા ખાતે આયોજિત કરેલ છે. આ સાધારણ સભામાં દેશભરમાંથી કુલ બસો પચાસ કાર્યકર્તાઓ હાજર થયેલા છે. વિશ્વની તમામ આર્થિક પ્રવૃત્તિઓના કેન્દ્રમાં ગ્રાહક જ છે. ગ્રાહક અર્થતંત્રનો મુખ્ય આધાર છે. જો ગ્રાહક બાદ થશે તો સઘળી આર્થિક પ્રવૃત્તિઓ ઠપ થઈ જશે. આજે બજારમાં ગ્રાહક અસંગઠિત છે, જ્યારે સામે પક્ષે વેપારી, ઉત્પાદન અને વેચાણકર્તા સંગઠિત હોવાના કારણે ગ્રાહકની સમસ્યા યોગ્ય રીતે સાંભળવામાં આવતી નથી. ગ્રાહક પંચાયત મુખ્યત્વે આ ઉદ્દેશથી ગ્રાહકની સાથે રહીને કાર્ય કરે છે. આ માટે ગ્રાહક માર્ગદર્શન સેવા કેન્દ્ર ઉપર ગ્રાહક સમસ્યાનું સંવાદ અને સમજણથી સમાધાન કરવામાં આવે છે. રાષ્ટ્રીય સાધારણ સભામાં ગ્રાહકોને લગતા જુદા જુદા પ્રશ્નો જેવા કે ખાદ્ય પદાર્થમાં ભેળસેળ, એમઆરપીની માયાજાળ, ભ્રામક જાહેરાતોની આડઅસર તેમજ સોશિયલ મીડિયામાં પ્રસારિત થતી ખોટી અને ગેરમાર્ગે દોરતી જાહેરાતો, કન્ટેન્ટ, ઓનલાઈન ગેમ અને ઓટીટી પ્લેટફોર્મ જેવા વિષય પર ચર્ચા વિચારણા થશે. સરકારની ગ્રાહક નીતિઓ અંગે પણ ચર્ચા કરીને પ્રસ્તાવ પસાર કરી કેન્દ્ર સરકારને ભલામણ કરવામાં આવશે. આ સભામાં મુખ્ય અતિથિ તરીકે વડોદરા શહેરના સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટ અને ગોત્રી ઇસ્કોન મંદિરના પૂજારી નિત્યાનંદ સ્વામીજી ખાસ ઉપસ્થિત રહેનાર છે.
ભારતીય ગ્રાહક પંચાયત જે કન્ઝ્યુમર ક્ષેત્રની અંદર પચાસ વર્ષથી કામ કરી રહી છે, એની રાષ્ટ્રીય સાધારણ સભા દર વર્ષે થાય છે. એ રાષ્ટ્રીય સાધારણ સભા આ વખતે વડોદરા મુકામે રાખવામાં આવેલી છે. એક તારીખે રાષ્ટ્રીય કાર્યકારિણીની બેઠક ઇસ્કોન મંદિરે અને બે અને ત્રણ જે સાધારણ સભા છે એ સ્વામિનારાયણ મંદિરમાં રાખવામાં આવેલી છે. દેશભરમાંથી લગભગ અઢીસોથી ઉપરાંત વિવિધ પ્રાંતના સિલેક્ટેડ કાર્યકર્તાઓ અહીં અત્રે પધારેલા છે. બે દિવસ દરમિયાન અલગ અલગ વિષયો પર ચર્ચા થશે. ગ્રાહક પંચાયતનો કાર્ય વિસ્તાર કેવી રીતે કરી શકાય, ગુણવત્તા કાર્યકર્તાઓને કેવી રીતે વધારી શકાય અને પચાસ વર્ષ પૂરા થયા છે એ પચાસ વર્ષના નિમિત્તે શું શું કાર્યક્રમો થયા છે, કેટલા કાર્યક્રમો કરવાના બાકી છે અને એનું વિશ્લેષણ કરવા માટે આ એક બેઠક રાખી છે અને સંસ્થાકીય અલગ અલગ જે વિષયો છે એ લેવામાં આવશે. ઉદ્ઘાટન સત્રની અંદર માનનીય સાંસદ રંજનબેન ઉપસ્થિત રહેવાના છે અને મેયર પિંકીબેન સોની ઉપસ્થિત રહેવાના છે.